તો જાય છે ટુ વ્હીલ લઈને હું ને મિલુ, મિતુને લેવા જવાનું છે ઠેઠ, ગાડી લઈને જવાનું છે ઠેઠ વડો વડોદરા સુધી હો.
વડોદરા
ટુ વ્હીલ લઈને જાય છે તો હાલો ફટાફટ નીકળી છે, કારણ કે મોડું થઈ ગયું.
પગી જાય. અમે વડોદરા આવી ગયા છીએ, મિતુની વાટે છીએ. તો સામે નિશાળી
જો આ મિતુભાઈ આવી ગયા છે ને બેનને સીધા રમાડવા મળ્યા આવીને હો.
તો નથી બેડ દે છે.
એવું છે તો આ સામાન બધો આ શું કહેવાય, નાસ્તો કેમ તે બધો ખાધો નહીં, બિસ્કીટ પીડા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ, મુકેશ વ્લોગમાં આપનું સ્વાગત છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આજ મિતુને લેવા જવાનો છે. મિતુને વેકેશન પડી ગયું છે, તો કોણ લેવા જશે અને શેમાં જશે અને શેમાં આવશે એ આ વિડીયો સાથે અમારી સાથે બનાવી રહેજો, એટલે ખબર પડી જશે કોણ લેવા ગયું છે અને કોની સાથે આવ્યો છે અને શેમાં આવ્યો છે. એ
Welcome to my new vlog દોસ્તો. તો કેમ છો બધા? ગુડ મોર્નિંગ, મજામાં છો ને? હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ હશો. તો સવાર સવારમાં જો આપણે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો આ કીધું એમ કે આજ મિતુ આવવાનો છે, મિતુ આવવાનો છે, પણ હવે કદાચ હું કોની સાથે આવવાનો છે અને કોણ લેવા જવાનું છે એ તો ઠેઠ સુધી રહેજો તો જ તમને ખબર પડશે. કારણ કે આજે એવું છે કે હું તો કદાચ લેવા નથી જવાનો, કદાચ જવાનો હોય છું, પણ તમને મજા આવશે વિડીયોમાં કેવી રીતે આવશે ને કોની સાથે કોની સાથે આવ્યો એ તમે ઠેઠ સુધી વિડીયોમાં રહેજો એટલે તમને ખબર પડી જાય. તો કાંઈ વાંધો નહીં. અત્યારે જો બોલા ભાઈ તો છે ને નાઈન <laughs> બહાર આવ્યા છે. હા ભાઈ તો
ટાઢું પાણી છે જો તો.
ટાઢું પાણી અત્યારમાં લાગ્યું. <laughs> કાંઈ વાંધો નહીં. કેમ છો, મજામાં?
હા હા, મજામાં છું. મને ઓળખતા દેશો?
હા તને તો ઓળખે છે બધા. તો જો આ ભાઈ અત્યારમાં અત્યારે અત્યારમાં નાઈન વી એવો છે.
હું શું હવાના આઠ વાગ્યા.
હા તો જાય છે ટુ વ્હીલ લઈને હું ને મિલુ, મિતુને લેવા જવાનું છે ઠેઠ, ગાડી લઈને જવાનું છે ઠેઠ વડો વડોદરા સુધી હો.
વડોદરા
ટુ વ્હીલ લઈને જાય છે તો હાલો ફટાફટ નીકળી છે, કારણ કે મોડું થઈ ગયું અને આગળ અંધારું થઈ જાય.
પગી જાય.
તો ટુ વ્હીલ લઈને આપણે જવાનું છે. ગાડી આપણી તૈયાર થઈ ગઈ છે અહીંયા અને મિલુ મારી હારે આવે છે. મિલુ આવે છે ને તો
હા, તમે લાઈન નો જતા તો મેં કીધું તાણ કરી ને ઠેલો હું લેવરાવી એટલે
હા ઠીક, તો કાંઈ વાંધો ના. હાલો આપણે મિતુને લેવા જવાનું છે સીધું ગાડી લઈને વડોદરા.
અમે વડોદરા આવી ગયા છીએ, મિતુની વાટે છીએ. તો સામે નિશાળી.
વડોદરા નિશાળ છે સામે,
હા, તો વડોદરાનો વડલો છે.
તે જોયું બધું.
હા, આવેલો છું કેમ
કેદી આવ્યો હતો?
હું બે હજાર ત્રેવીસમાં નિશાળે આવ્યો હતો બે હજાર ત્રેવીસમાં.
બે હજાર ત્રેવીસમાં.
હા,
જો આ મિતુભાઈ આવી ગયા છે ને બેનને સીધા રમાડવા મળ્યા આવીને હો.
તેર તો નથી બેડ દે છે,
કા બેન?
મેરી દસ વડી.
તેર તો બેડ દે છે.
તો જો બેનને રમાડવા મળ્યા છે.
બહુ ગોલ થઈ ગઈ હવે.
હાલ તો ચીકી દી બેન કો, હાલ તો ચીકી દી,
હા તો બહુ ગોલ થઈ ગઈ.
મોટી થઈ ગઈ.
હાલ તો ચીકી દી.
નરે તો હોય નરે ઓળખાય નહીં.
હાલ તો શીખી ગઈ, થોડા થોડા આવે ફટાફટ.
ને તમે તો મને ઓળખતા ઓળખતા જ છો.
હા ઓળખતા હશે ભાઈને તો ઓળખતા હશે, વેકેશન કરવા આવી ગયા છે ભાઈ.
મોરસ ને છે સાવલી ભીમનાથ મંદિર, ભીમનાથ મંદિરની પ્રસાદી છે.
તો જો અહીંયા મિતુભાઈ બધો સામાન એનો ખોલ નાખ્યો ને. હે મિતુ, ક્યાં પ્રવાસમાં ગયો તારે?
હા, ભીમનાથ મંદિર સાવલી.
ભીમનાથ મંદિરે પ્રવાસમાં ગયેલો હતો સાવલીથી. એવું છે. તો આ સામાન બધો આ શું કહેવાય, નાસ્તો કેમ તે બધો ખાધો નહીં, બિસ્કીટ પીડા.
છે.
જો બિસ્કિટ ને બધું, અડધો નાસ્તો તો ખાધો નથી તે.
અલ્યો મોરસ નું બિસ્કિટ છે.
આ આખી હું બેગ ભરી લા સોપડાની?
એ
કેટલો વજન હતો એમાં બેગમાં બોલો? એ
સપડાનો ને ઓલા હાબુનો.
હા, મારા દીકરા બે આગળ ભાઈ ફોળ એમ કરી આવે.
સાબુનો બે નો વજન હતો. આ બેગ કોણે ઉતારી તો કે એકલા એકલી ત્રણ માળેથી ઉતારી,
એ ત્રણ માલો. હા, ના બે એ
એકલા ઉતારે
બે ભાઈ બંને ઉતારી અને બેગ આખી કેટલો વજન છે બોલો, એવું છે.
હે.
તો અહીંયા જુઓ અમારા મિતુભાઈ જુઓ નાઈ ધોઈને કપડાં બદલીને કમ્પ્લીટ થઈ ગયા છે. વાહ ભાઈ વાહ.
અને તો ઓળખતા છો.
તો હા તને તો ભાઈ ઓળખીશ તને બધા. તો જો ભાઈ એવા છે. અને મિતુ ધોળો કેમ થઈ ગયો એટલો બધો?
સૈયન સૈયા રે અહીંયા રેકડા કરે તો સૈયન સૈયા રે.
એવું છે એટલે એવું છે. તો ભાઈ છે ને સૈયન સૈયર ને રીખડા અહીંયા શું કહેવાય રખડવાનું હોય, ત્યાં રખડવાનું ન હોય એટલે ભાઈ ધોળો થઈ ગયો છે. તો મિતુ એમાં એવું હતું કે પહેલાં તો આ વિડીયો છે ને તમે જોઈ લો કે મિતુ છે ને કોની સાથે આવ્યો છે ને કેવી રીતે આવ્યો છે, કારણ કે હું ટુ વ્હીલર લઈને નહોતો ગયો, પણ હું તમને ભાગ જ બતાવી દઉં.
હા,
શૂટ થોડું કરેલું છે કે મિતુ કેવી રીતે આવ્યો હતો, તો પહેલાં એ જોઈ લો.
ના
તો મિતુભાઈ તો આવી ગયા છે લબાસા બમાસા લઈને, મારા મામા છે લઈને પહોંચી ગયા છે.
આઈ
મિતુભાઈ હો કેમ છો, મજામાં? હા હા, તો મિતુભાઈ મજામાં છે.
એટલે ઓલા બે જઈને જા.
અને મોડું થઈ ગયું તો જો હાથ સાડા હાથ થઈ ગયા મામા.
હાડા હાથ થઈ ગયા, પણ આ ચા પીવા રહી ગયા થા, પછી ના પડાય નહીં ને કાંઈ.
હા, સા પીવા ગયા હતા. હા, તો જો એનો સામાન છે ને આ ભાઈ જો કે I card ને એવું લઈને એવા શું છે આ I card છે.
આઈ કરશે.
તો કેમ છે બાકી મિતુ મજામાં?
હા.
તો કાંઈ વાંધો નહીં, હવે આપણે ઘરે જઈએ.
હમ.
તો એવું હતું દોસ્તો, તો જો તમને મેં બતાવ્યું કે મિતુના આતા છે ને એને મોકલ્યા હતા, એટલે કે મારા સસરા, તો એમને મેં મોકલ્યા હતા મિતુના આતાને એટલા માટે મોકલ્યા હતા કે મારે થોડોક એવો તારીખ એક લેવાની લેતી, બીજું કાંઈ પ્રોબ્લેમ નહોતો, બીજું કંઈ કારણ નહોતું, કારણ કે મિતુને લેવા મારે જ જવાનું હતું. પણ એમાં એવું હતું કે અગાઉથી તારીખ એક રામા મંડળની તારીખ લેવા ગયેલી હતી, તો તારીખ લેવા ગયેલી હતી, મેં કીધું જો કદાચ તારીખ કેન્સલ કરું તો જવાનું થાય છે, નકર નહોતું થાય એમ, કારણ કે તારીખ મિતુને આવવાનું હતું એ જ તારીખ મારે લેવાની હતી, બરોબર. તો પછી મેં કીધું તો મિતુના આતાને પૂછ્યું, મેં કીધું તમે જાશો? તો મને કે ના ના, એ કે વાંધો નહીં કે હું જઈશ. પછી મેં તારીખ કેન્સલ ન કરી એટલે હું પછી રામા મંડળમાં આવી ગયો અને મારા સસરા ગયા લેવા વડોદરા. તો વડોદરા મિતુભાઈ તમે આવતા થતા કેટલી મજા આવી રસ્તામાં, શું કર્યું છે ને તારું ભણવાનું કેવું છે, તારી પરીક્ષા કેવી હતી, ક્યાં ક્યાં ફરવા ગયા હતા અને અત્યારે કેવું ચાલી રહ્યું છે, કેટલા મિત્રો છે, મિત્રો મિત્રો કેટલા મિત્રો છે તારા, એ બધું મારે આજ સાંભળવું.
હા હા
હા સાંભળવું છે. તો પહેલાં તો એ કે કે તે ફ્રેન્ડ કેટલા પાછા બનાવ્યા?
હા ત્રણ ચાર છે.
ત્રણ ચાર ત્રણ ચાર પાછા મિત્રોએ ફ્રેન્ડ બનાવ્યા છે.
હા,
અને ફરવા ક્યાં ક્યાં ગયા હતા મિતા?
સાવલીમાં ભીમનાથ મંદિર.
ભીમનાથ મંદિરે. ભીમનાથ મંદિરે મિતુની ફરવા ગયેલા હતા. તો મિતુ તો એ તો કે પેલા
હા, બોલો બોલો.
તો સવારમાં વાટ જોઈ રહ્યો હતો,
હા, ત્રણ વાગે જાય ગયો.
ત્રણ વાગ્યો થઈ ગયો.
ભાઈ ત્રણ વાગ્યે જાગી ગયો તો ત્રણ વાગ્યે જાગીને શું કરતો હતો?
નાઈન ધોઈને બેઠો બેડ ઉપર.
નાઈન ધોઈને બેડ ઉપર બેઠો તો ભાઈ ત્રણ વાગ્યાનો જાગી ગયો હતો. તને એમ થતું છે ને જ્યારે વેકેશન પડવાનું તે આખી આખી રાત જાગા ને? હે તાણી ના પાય.
હા, બાર વાગે ઉઠતો ને ત્રણ વાગે જાગો.
બાર વાગે?
હા, પેકિંગ ને વાતો કરતા હતા.
બાર વાગ્યા સુધી શું કરતા હતા? ભાઈ બંને રે?
હા, પેકિંગ કરતા હતા અને વાતો કરતા હતા.
એવું બધું કરતા હતા. એ બધા પેકિંગ કરતા હતા, પછી વાતો કરતા હતા, બાર વગાડી દીધા એમ.
હમ તેને ઘેર જવાનું છે.
હા, તો હું કરતો હતો?
ઘેરે જવાનું છે સવારમાં એમ. <laughs> એવું હતું તો ભાઈને સવારમાં ઘેરે જવાનું છે એ બધી વાતો કરતા હતા. તો પછી ત્યાંથી ફરવા ત્યાં ગયા હતા મીતુ?
લગભગ ત્રીસ કા ઓગણત્રીસ તારીખે ભીમનાથ મંદિરે.
ભીમનાથ મંદિરે ગયા હતા.
હા,
તો એવું છે, ભીમનાથ મંદિરે ગયા હતા. તો ભાઈ વેકેશન કરવા આવી ગયા છે. વેકેશન કેટલું પડ્યું?
પાંત્રીસ દિવસ.
થોડોક તાણીને બોલ્યા.
પાંત્રીસ દિવસ.
પાંત્રીસ દિવસનું વેકેશન પડ્યું ભાઈ. પાંત્રીસ દિવસ ધબ ધબાટી બોલશે ભાઈ. ના જાય ને સ્કૂલે જાય એટલે રોવા મળે, તો અહીંયા આવે ત્યારે રોવા મળતો હોય તો અહીંયા કેમ ને રોતો?
આ ગેલા ના રહેવાના.
કેમ એટલે અહીંયા આવીને રોતો હોય તો એટલે જ્યાં હું તને મૂકવા આવું ને તું ના રોવા મળે એમ તારે અહીંયા રોવા મળે આવીને.
ના આ ના ના ના, મિત્રો મિત્રો આવ્યો મળવા.
એવું છે. હા, તો પછી છે ને અહીંયા મિતુ જમવા કરવાનો કેવું આવે છે ભાઈ? મજા આવે?
ના
ક્યારેક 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 એવું હોય ભાઈ, પણ અહીંયા તો શું છે ભાઈ, એવું બધું હોય ક્યારેક આપણે બધું ભાવતું તો થોડું હોય નહીં.
જમવાનું સારું ને ફાવતું ને ઢોકળા ને સમોસા સારું છે કા બેટા?
નથી બનાવતા, મને નથી ભાવતું.
હા,
તો એવું હતું. જો તો ભાઈ આવી ગયા છે અને પાંત્રીસ દિવસ પાસે ધબધબાટી બોલાવશે, રીલ આવશે, એમના વ્લોગ આવશે. અને ઘણા તારા સબસ્ક્રાઈબર એમ કહેતા હતા કે મિતુ વગરનો યાર વ્લોગ જોવાની મજા જ નહીં આવતી. તારે કોમેન્ટ જ આવે નીકળી કે મિતુ વગરની કે મને વ્લોગ જોવાની મજા જ નથી આવતી. જો ભાઈ આવી ગયા છે.
<laughs>
<laughs> એવું બધું છે. તો મિતુ
હા, તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
તું ક્યાં ભાઈ ગયો?
કઈ નહીં, સાયકલ કરવા.
સાયકલ કરવા કઈ?
આ મારી મજા નથી આવતી યાર.
હા હા, તારી મજા આવે ને.
આ તો આ તો આ તો મારી આબરૂ કાઢ નાખી.
<laughs>
મિતુ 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 મજા આવે બ્લોગ જોવાની.
ના ના ભાઈ, તારી મજા આવે છે, પણ તું તો ઓરવાય
મારે હવે મારું કામ કરવું છે.
આવી જા, અહીંયા આવી જા.
બોલો. હા, ખૂબ કામ પડ્યા મારા.
આ ભાઈને જુઓ, આ ભાઈને તે જુઓ રિઝલ્ટ બિઝલ્ટ આવી ગયું છે, પણ રિઝલ્ટ આપણે છે ને આવતા બ્લોગમાં બતાવશું, અત્યારે નથી બતાવવાનું.
હા, બતાવતા નહીં તે
હા એવું છે. કેમ બતાવે એવું નથી?
મને શરમ આવે.
એવું છે, એવું છે.
હે હે.
મિતુભાઈને રિઝલ્ટ આવી ગયેલું છે, ભાઈને રિઝલ્ટ આવી ગયેલું છે, એવું બધું છે.
ધંધો કરાવે.
તો જો આ ભાઈ તો પછી રખડવા જો તમને કહું, નવા બૂટ પહેરીને નવા કપડાં પહેરીને મને લાગે હવે સાયકલ કરવા ઉપડ્યા છે. જો એમની સાયકલ અહીંયા છે દુકાને, દુકાને ભાઈ ભાઈ ગયા છે.
દુકાને. હમ જો અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જો અમારો વિડીયો ગમ્યો હોય
મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
સબસ્ક્રાઇબ કરતા જાજો.